હેલો, નમસ્તે મિત્રો. આજે તારીખ બાવીસ. આવનારા અડતાલીસ કલાક દરમિયાન sayclone મતલબ વાવાઝોડું પોતાનું અસ્તિત્વ જાહેર કરી દેવાનું છે, કેમ કે તે sayclone મતલબ લો પ્રેશર સિસ્ટમ ડીપમાં પરિવર્તન થઈ અને તે સાયક્લોનનું સ્વરૂપ ધારણ કરવાનું છે, મતલબ વાવાઝોડું વાવાઝોડાની અંદર રૂપાંતર થવાનું છે. એટલે આવનારા અડતાલીસ કલાકની અંદર તેનું અસ્તિત્વ જાહેર થઈ જવાનું છે. ત્યારબાદ તે sayclone પોતાનો રસ્તો કઈ બાજુ મોડ કરે તે પ્રમાણે તે આગળ વધવાનું છે. એટલે આપણે આ વિન્ડી wedhar વેબસાઇટની ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે આ sayclone મતલબ વાવાઝોડું કઈ બાજુ ચાલી રહ્યું છે, કેમ કે તારીખ પચીસ દરમિયાન તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લે છે અને તે ગુજરાત તરફ આગળ વધવા માંડે છે. આ સમય દરમિયાન મહારાષ્ટ્ર અને ગુજરાતના સમુદ્ર તટો ઉપર ભારેથી અતિભારે વરસાદ અને ભારેથી અતિભારે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ તે કિનારે કિનારે પૂર્વ દિશામાં આગળ વધે છે, એટલે તે અગર પોતાનો રસ્તો બદલ્યા વગર ચાલે તો ગુજરાતની ઉપર ટકરાઈ શકે છે અને ત્યારબાદ તે ગુજરાતને ધમરોળે તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ આ sayclone વારંવાર પોતાનો રસ્તો બદલે છે, એટલે કઈ બાજુ ચાલે તે કંઈ કહેવું મુશ્કેલ છે. અત્યારે હવામાન વિભાગના નિષ્ણાંતો પણ એવું નક્કી નથી કરી શકતા કે આ sayclone વાસ્તવમાં કઈ દિશામાં જવાનું છે. તે પણ પોતપોતાના રીતે અભિપ્રાય આપે છે, પરંતુ આ sayclone પાકું કઈ દિશામાં જઈ શકે તેવું કહેવું મુશ્કેલ છે. આ wedhar એપ્લિકેશનની અંદર sayclone Gujarat ઉપર ટકરાઈ રહ્યું છે તારીખ ત્રીસ અને એકત્રીસ દરમિયાન, પરંતુ હજી પણ આ કહેવું મુશ્કેલ છે કે ગુજરાતને જ ટકરાશે એ કહેવું મુશ્કેલ છે, કેમ કે તે વારંવાર પોતાનો રસ્તો બદલી રહ્યું છે, એટલે તે સમુદ્રમાં પણ જતું રહે છે અને કદાચ તે મહારાષ્ટ્રની સરહદ ઉપર પણ ટકરાઈ શકે છે. શું થઈ શકે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ આ સાયક્લોનને લીધે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને સમુદ્ર તટો ઉપર ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, આવું હવામાન વિભાગના નિષ્ણાંતોનું માનવું છે. અને આ sayclone પોતાના રસ્તા ઉપર અડગ રહ્યું અને પોતાના રસ્તા ઉપર જ જો ચાલશે તો તે ત્રીસ એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતના સમુદ્ર તટો ઉપર ટકરાઈ શકે તે પાક્કું ગણવું.
પરંતુ આપણે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે તે sayclon વિખેરાઈ જાય અને વરસાદ થાય તો સૌના માટે બહેતર રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.